નીકળતા બાંધકામ વેસ્ટનો આડેધડ નિકાલ થતો રોકવા માટે મનપાના ડેપ્યુટી કમિશનર સ્વપ્નિલ ખરેની બાંધકામ કોન્ટ્રાક્ટરો સાથે બેઠક યોજાઈ હતી. જેમાં બાંધકામ દરમિયાન નીકળતી વધારાની માટીનો નિકાલ કોઠારિયાની ખાણમાં કરવા ડેપ્યુટી કમિશનરે તમામ કોન્ટ્રાક્ટરોને સૂચના આપી હતી. તેમજ ટૂંક સમયમાં બાંધકામ વેસ્ટમાંથી પેવિંગ બ્લોક બનાવવામાં આવનાર હોવાનું જણાવી નાકરાવાડીમાં પ્લાન્ટનું ટેસ્ટિંગ શરૂ થયું હોવાની માહિતી પણ આપી હતી. સાથે જ બાંધકામ વેસ્ટના બેદરકારીથી નિકાલ કરવા દંડની જોગવાઈનો અમલ પણ શરૂ કરવામાં આવનાર હોવાની ચેતવણી આપી હતી. પ્રાપ્ત વિગત અનુસાર રાજકોટમાંથી નિકાલ થતા કચરામાંથી ગેસ ઉત્પન્ન માટે કોન્ટ્રાક્ટ આપી દેવાયો છે અને બાંધકામ વેસ્ટના પ્લાન્ટની ટ્રાયલ ચાલુ થઈ ગઈ છે. ત્યારે રાજકોટની શેરીએ શેરીએ ઉપયોગમાં લેવાતા અને ડામર રોડની જેમ ડિમાન્ડમાં રહેતા પેવિંગ બ્લોક જેવી વસ્તુઓ પણ આ વેસ્ટના ભૂકામાંથી બનાવી શકાશે. મનપા વર્ષે કરોડો રૂપિયા પેવિંગ બ્લોક પાછળ ખર્ચે છે, ત્યારે આ વેસ્ટમાંથી આવા ઘણા વેસ્ટ બની શકવાની આશા છે. બાંધકામ વેસ્ટના બેદરકારીથી નિકાલ બદલ દંડની પણ થોડા સમયમાં શરૂઆત થઈ જવાની છે. ત્યારે કઈ રીતે આવા કચરાનો નિકાલ કરવો તે માટે આજની બેઠકમાં સૂચનાઓ આપવામાં આવી હતી. ડેપ્યુટી કમિશનર સ્વપ્નિલ ખરેએ કોન્ટ્રાક્ટરોને જણાવ્યું હતું કે શહેરમાં જૂના બાંધકામો તોડવામાં આવતા તેમાંથી ઉત્પન્ન થતા સીએનડી વેસ્ટના નિકાલ માટે કોર્પોરેશન દ્વારા આગામી દિવસો માટે નીતિ નક્કી કરી રહેલ છે. તે બાબતે આ કામ સાથે જોડાયેલ કોન્ટ્રાક્ટરોની સાથે જુદા જુદા વિભાગોના અધિકારીઓ પાસેની સૂચના મેળવવામાં આવી રહી છે.